ખેડા જિલ્લાના ગાંધી આશ્રમ વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવામાં આવી કોલેજના વિદ્યાર્થીઓ તથા નવા ગામ હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો કાર્યક્રમમાં વક્તૃત્વ સ્પર્ધા સામાન્ય જ્ઞાન ક્વિઝ સંગીત કુર્સી રસ્તા ખેંચ જેવી વગેરે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓ તથા ભાગ લેનાર તમામ પ્રતિયોગિતાઓની પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું આ તમામ સ્પર્ધાના નિર્ણાયક તરીકેની કામગીરી શ્રી રમતુજી ચૌહાણ કિરીટભાઈ બારૈયા એક્સ આર્મી વિમલબેન સોલંકી મહિલા મોરચા પ્રમુખ ખેડા તથા ખેડા કોલેજના પ્રાધ્યાપક દ્વારા કરવામાં આવી હતી કાર્યક્રમના અંતે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી આ કાર્યક્રમનું સફળ આયોજન નવાગામ ગાંધી આશ્રમના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો